દાંતા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ગેનીબેન ઠાકોરના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ સભ્ય બન્યા બાદ ગેનીબેનનું આ સમારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગેનીબેન ઠાકોરે આ કાર્યક્રમ દરમિયાન સમાજથી કુરિવાજો દૂર કરવાની વાત કરી હતી. સાથે સાથે સમાજની દીકરીઓને પણ પોતાના પિતાની પાઘડી જાળવી રાખવા ઠાકોર સમાજની મર્યાદા જાળવવાની અપીલ કરી હતી.
આજે દાંતા તાલુકાના ઠાકોર સમાજે સંસદ સભ્ય થયા પછી સન્માન રાખીને બધાને તમામ સમાજોએ મદદ કરી એનો આભાર માનવા માટેનો આ કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારે દાંતાના તમામ સમાજોએ જેણે મદદ કરી એનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ વિસ્તારમાં દીકરા દીકરીઓને ભણે, સારું એજ્યુકેશન મેળવે એ માટે 3, 4 કે 5 ગામો વચ્ચે લાઇબ્રેરી બને એ માટે પણ અમે પ્રયત્નો કરીશું. અને સર્વ સમાજ, સર્વ ધર્મ, તમામ લોકો હળીમળીને ભાઈચારાની ભાવના કેળવે એ વર્તમાન સમયની માગ છે. બેન દીકરીઓની વાત હોય તો એ પણ સારું શિક્ષણ મેળવીને જ્યાં પણ એમને પોતે ઈચ્છે છે કે મારે આ સ્ટેજે જવું છે એના માટેના પ્રયત્નો કરે. આવનાર સમયમાં મેં એક જ વાત કરી કે તમે એવા પ્રજાના પ્રતિનિધિ ચૂંટો કે જે તમારું કામ ઈમાનદારીથી કરી શકે, ભલે એની પાસે કોઈ આર્થિક સદ્ધરતા હોય કે ના હોય, પણ તમે એને ઈમાનદાર માણસને, સારા વ્યક્તિને ચૂંટશો તો એ ગૌરવભેર તમારું કામ કરશે.
આજના કાર્યક્રમમાં તમે પાઘડી લઈને જે સવાલ ઊભા કર્યા છે, તો આપણે જે જૂના સાથી છે અલ્પેશ ઠાકોર, એમને લઈને શું કહેવા માંગો છો, જે અત્યારે શાંત થઈ ગયા છે?
કોઈ સમાજ કે કોઈ પણ આગેવાનો પાઘડી બંધાવે ત્યારે એની માન મર્યાદા, એના સંસ્કૃતિ, એની પરંપરા શું છે એ હું ખૂબ સારી રીતે જાણું છું. બનાસકાંઠા જિલ્લો હોય, ઠાકોર સમાજ હોય, તમામ સમાજે પાઘડીઓ જે બંધાવી છે એની માન મર્યાદા પૂરેપૂરી હચવાશે અને ક્યાંય એવું કામ નહીં થાય કે જેથી કરીને પાઘડી કલંકિત થાય. ભૂતકાળમાં ક્યારે એ બાબતમાં કોઈ કાર્ય એવું નથી કર્યું અને આવનાર સમયની અંદર પણ નહીં કરું. એની મા જગદંબા અમને સૌને શક્તિ આપે અને એ પૈકીના કાર્યો અમને કરતા રહે.